અગર તાલુકાના થરા પોલીસ સ્ટેશનના ટાઉન વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી થરા પોલીસ તાલુકાના થરા પોલીસ સ્ટેશનના પીઆઈ કે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ખાડિયા વિસ્તારમાં રહેતા ઈલાબા વા ઓ રાજેન્દ્રસિંહ સોલંકીના રહેણાંક ઘર આગળ ખુલ્લા ચોકમાં કેટલાક ઈસમો ભેગા પોતાના અંગત સ્વાર્થ માટે ગંજી પાના વડે પૈસાથી હાર જીતનો જુગાર રમી રમાડે છે તેવી ખાનગી હકીકત આધારે થરા પોલીસ સ્ટાફના માણસો પંચો સાથે હકીકતવાળી જગ્યાએ રેડ કરતા આરોપીઓએ કમરાજી સોવનજી જાતે ઠાકોર ઉમર વર્ષ પિસ્તાળીસ

તથા રોકડ રકમ કિંમત રૂપિયા ચુમ્માળીસો તથા પટ ઉપરથી સત્તાવનસો એમ કુલ દસ હજાર સોનું મુદ્દામાલ સાથે પોલીસ રેડ દરમિયાન પકડાઈ જઈ જે બાબતે થરા પોલીસ સ્ટેશન પાર્ટ બીર ગુર નંબર અગિયાર ઓગણીપચા એકાવન બસો પચાસ સાતસો નવ્વાણું બે હજાર પચીસ જુગાર ધરા કલમ બાર મુજબની ફરિયાદ દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે અહેવાલ રામજીભાઈ રાયગોર